મહીસાગર જિલ્લા કલેકટર I A S નેહા કુમારી દુબે વિરુદ્ધ ગુનો દાખલ કરવા નખત્રાણા પોલીસને રજૂઆત.
થોડા દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો. આ કામના આરોપી મહીસાગર કલેક્ટર નેહા કુમારી દુબે જ્યારે જાહેર સરકારી તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પોતાના હોદ્દાની રૂએ હાજર હતા, ત્યારે ત્યાં પોતાની રજૂઆત લઈને આવેલા પરમાર વિજયકુમાર ગલાભાઈ નામના દલિત યુવાન વચ્ચે લોકોની સમક્ષ જાહેરમાં સંવાદ થયો હતો. આ વિડીયોમાં સરકારી કાર્યક્રમમાં મંચ ઉપરથી આ કામના આરોપી આઈએએસ નેહા કુમારીએ એમના સાથી કર્મચારીઓ અને અન્ય નાગરિકો સાંભળી શકે તે રીતે જાહેર સ્થળ ઉપર અભદ્ર શબ્દો બોલી અપમાનિત કરવામાં આવ્યા છે. આ સદર વિડીયો સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિ સમાજના લોકોની લાગણી દુભાઈ છે અને તેના ખૂબ ઘેરા પ્રત્યાઘાતો પડેલ છે. વધુમાં હાલના આરોપીઓના જાહેર સેવક હોવા છતાં સરકારી કાર્યક્રમમાં આ રીતે ઈરાદાપૂર્વકના જાણી જોઈને કરવામાં આવેલા બદનક્ષીપૂર્વકના નિવેદનોને પગલે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઈસમો સાથે અન્ય સમાજના લોકોના વર્ગ વિગ્રહની શક્યતાઓ પણ રહેલી છે. જાહેરમાં જાતિ વિષયક અપમાનજનક શબ્દો ઉચ્ચારી ભારતીય ન્યાય સંહિતા અને એટ્રોસિટી એક્ટ અન્વયે ગુનો આચરેલ હોય આ કામના આરોપી નેહા કુમારી દુબે મહીસાગર જિલ્લા કલેક્ટર વિરુદ્ધ ગુનો દાખલ કરી ફોજદારી રાહે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે કરણ ઉર્ફે ખીમજી પુંજાભાઈ બુચિયા, રહેવાસી બેરુ, તાલુકો નખત્રાણા દ્વારા નખત્રાણા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવામાં આવી છે.
જાહેરમાં અમારી અનુસૂચિત જાતિ સમાજના એક યુવકને એ રીતે જાણે કે નીચું પાડવા માટે એની સાથે જે વર્તન કરેલું કે તમે નેવું ટકા એટ્રોસિટીઝ છે તમે ખોટી કરીને બ્લેકમેલ કરો છો, એના મુદ્દે આજે ગુજરાતભરમાં અનુસૂચિત જાતિ અને જનજાતિ દ્વારા દરેક તાલુકા મથકે નેહા કુમારી આઈએએસના વિરુદ્ધમાં ફરિયાદ અરજીઓ આપવામાં આવી રહી છે. કારણ કે આઈએએસ અધિકારીઓ એક ઉચ્ચ કક્ષાના રાજ્ય સેવક હોય અને તે જે આવી રીતની એક કહેવાય કે માનસિકતા દ્વારા પીડાતા હોય અને કોઈક એક સમાજને ઉતારી પાડવાની વાત કરતા હોય અને એના કારણે જે અન્ય સમાજો સાથે પણ અનુસૂચિત જાતિ સમાજનું જે વૈમનસ્ય ફેલાય છે, એના માટે આજે સમગ્ર ગુજરાતભરમાં વિવિધ સંગઠનો સાથે અને જાગૃત લોકો સાથે, જે પણ સમાજ પ્રેમી વ્યક્તિઓ છે એના દ્વારા આજે દરેક તાલુકા મથકે અમે એમના વિરુદ્ધમાં ફરિયાદ અરજી આપી રહ્યા છીએ. આજે નખત્રાણા તાલુકામાં પીઆઈ સાહેબ શ્રી ન હોવાના કારણે અમે તમને પણ આપી રહ્યા છીએ અને અમારી એવી માંગણી છે કે આવા જે તત્વો છે એમના વિરુદ્ધ આપના દ્વારા પણ જે અમે પોલીસ અરજી આપી છે એના વિરુદ્ધ કોઈ પણ તમે પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરો, કારણ કે જ્યારે આવા રાજ્ય સેવક જેવા ઉચ્ચ કક્ષાના અધિકારીઓ પણ આવું વૈમનસ્ય ફેલાવે અને સમાજો વચ્ચે જ્યારે આવી એક પ્રશ્નો ઊભા થાય એ ક્યારે પણ યોગ્ય ન ગણી શકાય.
છે, સાચું કે છે, કેમ કે આજે ઈ છે, કાલે બીજા હશે, અને જો આપણે કાંઈ પણ આનું રસ્તો નહીં કાઢીએ ને તો પછી સમાજની અંદર ચારે બાજુ આપણી સમાજની અંદર થશે આવું.
એટલે એક તો એમણે, હા, દલિત સમાજને
એટલે અમારી માંગણી છે કે અમારો ન્યાય જોઈએ. અમારી સમાજની અંદર આજે ઈ ભાઈને કીધું છે, કાલે બીજા કોઈને પણ ના કહે, એના માટે અમે તમારા કને આવે છે.
જી.